હાજરી આપી એ જ મોટું મહત્વનું છે કે ગુજરાત તો એ સંસ્કારો જળવાઈ રહે કાયમની માટે. આ સ્થાનની, આ ધામની જે પરંપરા કાયમની માટે રોટલો અને ઓટલો અને આવકારો અને હરિહર ખૂબ કાયમની માટે ચાલુ રહે એવી મા વિહતના ચરણમાં પ્રાર્થના. મા વિહતને વડવાળાના પ્રાર્થનામાં જલ્દી મંદિર પૂરું થાય. આ જ રીતે પાછા આપણે માની પ્રાણ પ્રતિષ્ઠા કરવા માટે આનંદ કરવી, લહેર કરવી, વડવાળાને અને મા વેલણી મેલડી વિહતને પ્રાર્થના કરવી. ખૂબ ખૂબ ધન્યવાદ. સુરેશભાઈએ ટૂંક સમયમાં નાની ઉંમરમાં રમસિંહ બાપાના એ પ્રદેશના જ્યાં પણ બધી એમની જવાબદારી આવી, પણ જવાબદારી એ નિભાવી અને એની પરંપરા નિભાવી અને કરમસિંહ બાપાનું નામ રોશન કર્યું. મા વિહત અને મેલડીનું નામ ખૂબ રોશન કર્યું છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ સુરા ભુવાને, એના પરિવાર બધાઈને, એના વડીલોને, આખા સેવક સમાજ અને સમસ્ત વિહત નાગ અને ભાવ સુખી શાંતિ સમૃદ્ધિ સારા વિચારો સારી શક્તિ આપે એવા ભગવાન વડવાળા દેવના અને ગુરુ મહારાજના ખૂબ ખૂબ આશીર્વાદ. જય વડવાળા, જય વિહત મેલડી.